નમસ્કાર દર્શક મિત્રો, Vadodara news ગુજરાતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ની સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા મહાશિવરાત્રિના પાવન અવસરે પ્રજ્ઞાચક્ષુઓ તેમજ દિવ્યાંગોને વિવિધ વસ્તુઓ ભેટમાં અપાઈ તેમજ ભોજન કરાવવામાં આવ્યું.
ની સહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સહયોગથી મહાશિવરાત્રિ નિમિત્તે ભજન સંધ્યા તેમજ પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ ભાઈ બહેનો માટે જમાડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેમજ વિવિધ વસ્તુઓની ભેટ વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રજ્ઞાચક્ષુઓ લોકોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો.
આજે કંઈ અહીંયા શું કાર્યક્રમ રાખવામાં?
આજે દાતાઓની મદદથી કેવડાબાગ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે મહાશિવરાત્રિ નિમિત્તે, જેમાં કીટ વિતરણ, અંધજનોને જે જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ છે, ખાંડ, ચા, તેલ, ચોખા, દાળ વગેરે ઉપરાંત સક્કરિયા બટાકાનો પ્રસાદ પણ રાખેલ છે અને ત્રણ કલાક માટે શિવ આરાધના ભજનનો પણ કાર્યક્રમ રાખેલો છે. મારે પ્રેસ રિપોર્ટર મિત્રોને વંદન કરીને નમન કરવું જોઈએ કે આ કાર્યક્રમનો બહોળો પ્રચાર કરી સમાજ સુધી અમારી જે ભાવના છે એ પહોંચાડે છે. આભાર.